મિત્રો, આજે આપણે એક નવા એપિસોડ તરફ આગળ વધી રહ્યા છીએ. એની શરૂઆત કરું તે પહેલાં હું આપનો આવકાર કરું છું અને પ્રસ્તુત વિડીયો એપિસોડને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. આપણો વિષય છે શમુએલ, શમુએલનું પાત્રાલેખન. શમુએલના માતાનું નામ હાન્ના અને પિતાનું નામ એલ્કાના. હાન્નાનું ગર્ભસ્થાન પ્રભુએ બંધ કર્યું હોવાથી તે દુઃખી રહેતી હતી અને પ્રાર્થના કરતી હતી. તેનો પતિ તેને ખૂબ હિંમત અને દિલાસો આપતો હતો. હાન્નાએ ઈશ્વર સમક્ષ પછી માનતા લીધી કે જો પ્રભુ મને દીકરો આપશે તો હું તેને યહોવાની સેવા માટે અર્પણ કરીશ અને તે નાઝીરી વ્રતનું પાલન કરશે. ઈશ્વર યહોવાએ તેની પ્રાર્થના સ્વીકારી અને તેને દીકરો આપ્યો. માતા હાન્નાએ 3એક વર્ષની ઉંમરે સ્તનપાન છોડાવ્યા પછી બાળ શમુએલનું શિલોહના મંદિરમાં યાજક એલીના હાથમાં સમર્પણ કર્યું. પછી દર વર્ષે માતા તેના માટે એફોદ એટલે અંગરખો તૈયાર કરીને મંદિરમાં આવીને દીકરાને તે આપતી. તેને પરિધાન કરેલા દીકરા શમુએલને જોઈને તેનો હરખ સમાતો ન હતો અને તેને માટે તે સતત પ્રાર્થના કરતી હતી. ઈશ્વરે પછી હાન્નાને બીજા સંતાન પણ આપ્યા. ઈશ્વર પાસેથી માગેલો દીકરો ઈશ્વરને આપ્યો હોવાનો સંતોષ અને આનંદ હાન્નાને ખૂબ જ હતો. શમુએલ ત્યાં શિલોહના મંદિરમાં ધર્મવિદ્યા શીખવામાં, ઈશ્વરના વચનોનું સ્મરણ કરવામાં તથા પાળવામાં પ્રવીણ હતો. એલી યાજક તેને જે શીખવે કે સમજાવે તેને તે ખંત અને ચીવટથી શીખતો હતો અને પોતાના જીવનમાં ઉતારતો હતો. એક રાત્રે એવું બન્યું કે પ્રભુ યહોવાએ રાત્રિ દરમિયાન તેને 3 વખત બોલાવ્યો કે શમુએલ, શમુએલ. દરેક વખતે આ અવાજ સાંભળીને તે પોતાના પાલક ગુરુ એલી પાસે જતો અને એલી તેને જણાવે છે કે દીકરા, મેં તને બોલાવ્યો નથી, જઈને શાંતિથી સૂઈ જા. પછી ત્રીજી વખત આ અવાજ આવ્યો કે શમુએલ, શમુએલ. ત્રીજી વખત ગયો ત્યારે એલીએ તેને સમજાવ્યું કે બેટા, હવે આ વખતે તને બોલાવવામાં આવે તો જવાબ આપજે કે બોલો યહોવા, તમારો સેવક સાંભળે છે. પછી પ્રભુ યહોવાએ તેને બોલાવ્યો શમુએલને. ત્યારે તેણે કહ્યું, બોલો યહોવા, તમારો સેવક સાંભળે છે. ત્યારે યહોવાએ તેને કેટલીક પ્રબોધવાણી સંભળાવી અને તેમાં એલીના તથા તેના દીકરાઓના વિરોધનો પણ પ્રબોધ હતો. પછી શમુએલે કશું છુપાવ્યા વિના એલી સમક્ષ પ્રભુએ કહેલી સર્વ વાતો કહી સંભળાવી અને તેના દીકરાઓની નાદાનિયત વિશે યહોવાએ જે કહ્યું હતું તે પણ તેણે સ્પષ્ટ શબ્દોમાં ગુરુને જણાવ્યું. એ જમાનામાં યહોવાની વાણી દુર્લભ હતી અને પ્રગટ સંદર્શનો થતા ન હતા. એવા કટોકટીભર્યા સંજોગોની વચ્ચે યહોવાએ શમુએલ સાથે વાત કરી અને તેને સંદર્શન આપ્યું. એ શમુએલ માટે ગૌરવની ઘટના હતી. યહોવા પોતાના વચન દ્વારા શિલોહમાં શમુએલને પોતાનું દર્શન દેતા હતા. ત્યાર પછી મોટપણે શમુએલ યાજક બન્યો, ન્યાયાધીશ બન્યો અને પ્રબોધક પણ બન્યો. એ ન્યાયાધીશનો યુગ પૂરો થયો પછી ઇઝરાયેલ પ્રજાએ શમુએલ પાસે રાજાની માગણી કરી કે અમને રાજા આપો. શમુએલને આ માગણી માન્ય ન હતી, છતાં લોકોએ જીતપૂર્વક રાજાનો આગ્રહ રાખ્યો. તેથી તેણે યહોવાને આ વિશે પૂછ્યું. ત્યારે પ્રભુ યહોવાએ કહ્યું, આ પ્રજાએ તને નહીં પણ હું તેઓની ઉપર રાજ ન કરું એ માટે મને નકાર્યો છે. તેઓનું સાંભળીને તું તેઓને રાજા આપ. પછી શમુએલે બિન્યામીનના કુળના 30 વર્ષના યુવક શાઉલને રાજા તરીકે પસંદ કર્યો. તે ખૂબ સુંદર હતો. પછી એક વખતે શમુએલે તેને અમાલોક્યો પર યુદ્ધ કરવા તથા તેઓમાં જે કોઈ હોય તે માણસો, પશુ પક્ષી સહિત સર્વનો નાશ કરવા જણાવ્યું. અમાલોકીઓમાં શાઉલે લડાઈ કરી, જીત પણ મેળવી, પણ તેણે અમાલોક્યોના રાજા અગાગને, પુષ્કળ ઘેટાં, બળદો તથા અન્ય જાનવરોને બચાવી લીધા, તેઓનો નાશ કર્યો નહીં. શમુએલે જ્યારે તેને આ વિશે પૂછ્યું ત્યારે શાઉલે જણાવ્યું કે યહોવાનો યજ્ઞ કરીને તેમને અર્પવા માટે મેં આ પશુઓને બચાવી રાખ્યા છે. શમુએલે કહ્યું, તે યહોવાનો ઇનકાર કર્યો છે. તને રાજા બનાવવા બદલ તેમને અનુતાપ થાય છે. યહોવા તો ઘેટાની ચરબી કરતાં આજ્ઞાપાલન વધારે પસંદ કરે છે. એવું કહીને તેણે શાઉલ રાજાને રાજવી તરીકે પદભ્રષ્ટ કર્યો અને તેની જગ્યાએ બેથલેહેમ જઈને ઈશ્વરના કહેવાથી ઈશાઈના દીકરા દાઉદનો રાજા તરીકે અભિષેક કર્યો. શમુએલે ત્રણ ક્ષેત્રે સેવા આપી, એક ન્યાયાધીશ તરીકે, બીજું પ્રબોધક તરીકે અને ત્રીજું યાજક તરીકે, ન્યાયાધીશ તરીકે તેણે ન્યાય અને વહીવટ કર્યો. પ્રબોધક તરીકે તેણે પ્રબોધ કર્યો. મૂસા પછી તે મહત્વનો પ્રબોધક હતો અને યાજક તરીકે તેણે શાઉલ તથા દાઉદ એ બંને રાજાઓનો રાજવી તરીકે અભિષેક કર્યો. 60 વર્ષની વયે તે મૃત્યુ પામ્યો ત્યારે ઇઝરાયેલી પ્રજાએ એકઠા થઈને તેને માટે ખૂબ શોક કર્યો. અત્યારે બસ આટલું જ. હવે પછી નવા એપિસોડમાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. મને શ્રવણ કરવા બદલ હું આપ સૌનો ખૂબ આભાર માનું છું.